સાવચેત રહો, 18 મહિના પછી માયાવી ગ્રહ Ketu સૂર્યના ઘરમાં પ્રવેશ કરશે. Ketu આ 3 રાશિઓ પર વિનાશ વેરશે. મિત્રો, તમને જણાવી દઈએ કે 18 મહિના પછી માયાવી ગ્રહ Ketu સૂર્યના ઘરમાં પ્રવેશ કરશે, જેના કારણે Ketu 12માંથી 3 રાશિઓને ઘેરી લેશે. આ 3 રાશિઓએ હવે કેતુની માયાવી દૃષ્ટિથી સાવધાન રહેવું પડશે. મિત્રો, સૂર્યના ઘરમાં કેતુના પ્રવેશ સાથે Ketu આ 3 રાશિઓ પર માયાવી યોગ બનાવશે. મિત્રો, તમને નમ્ર વિનંતી છે કે તમે વિડિયોના અંત સુધી રહો, કારણ કે આ વિડિયો તમારા બધા લોકો માટે ખાસ માહિતી લઈને આવ્યો છે. મિત્રો, તમને જણાવી દઈએ કે જ્યોતિષ શાસ્ત્ર અનુસાર બધા ગ્રહો સમયાંતરે પોતાની રાશિ બદલતા રહે છે, જેમાંથી કેટલાક ઝડપી ગતિએ ગોચર કરે છે, જ્યારે કેટલાક ધીમી ગતિએ આગળ વધે છે. મિત્રો, જો આપણે Ketu, જેને છાયા ગ્રહ કહેવામાં આવે છે, તેની વાત કરીએ તો તે 18 મહિના પછી બીજી રાશિમાં પ્રવેશ કરે છે. જ્યારે હવે Ketu મે મહિનામાં સૂર્ય દ્વારા શાસિત સિંહ રાશિમાં પ્રવેશ કરવા જઈ રહ્યો છે, જેના કારણે ઘણી રાશિઓનું સુષુપ્ત ભાગ્ય જાગવાનું છે અને આ ગોચર ઘણી રાશિઓ પર નકારાત્મક અસર કરશે. મિત્રો, તમને જણાવી દઈએ કે જ્યારે પણ આ ગ્રહોની ગતિમાં ફેરફાર થાય છે, ત્યારે તેને જ્યોતિષશાસ્ત્રમાં એક મોટી ઘટના માનવામાં આવે છે, કારણ કે આ માયાવી ગ્રહ Ketu 18 મહિના સુધી એક રાશિમાં રહે છે. મિત્રો, 18 મેના રોજ સાંજે 4:30 Ketu સૂર્ય, ગ્રહોના રાજા, સિંહની રાશિમાં પ્રવેશ કરશે. સૂર્યની રાશિમાં પ્રવેશ કરવાથી કેટલીક રાશિઓના જીવનમાં સુખ અને સમૃદ્ધિ આવશે. પછી 3 રાશિઓ પર કેતુનું શાસન રહેશે. મિત્રો, ચાલો જાણીએ કે તે કઈ રાશિઓ છે જેના પર કેતુના ગોચરને કારણે મુશ્કેલી આવવાની છે. મિત્રો, વિડિયોમાં આગળ વધતા પહેલા વિડિયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી હરિ વિષ્ણુ લખો, જેથી ભગવાન શ્રી હરિ વિષ્ણુના આશીર્વાદ આપ સૌના પરિવાર પર બન્યા રહે. મિત્રો, ચાલો આપણે તે 3 રાશિઓ વિશે જાણીએ જેના પર માયાવી ગ્રહ Ketu વિનાશ કરવાનો છે.
નંબર 1, કુંભ રાશિ. કુંભ રાશિના લોકોને જણાવી દઈએ કે 18 મહિના પછી માયાવી ગ્રહ Ketu સૂર્યના ભાવમાં જવાને કારણે આ સમય તમારા માટે મુશ્કેલીકારક સાબિત થશે. મિત્રો, આ સમય દરમિયાન તમારે ઘણી સાવચેતી રાખવી પડશે. માયાવી ગ્રહ કેતુના પ્રભાવને કારણે કેતુનું જાળું તમારા પર રહેવાનું છે, તેથી તમારે સાવચેત રહેવું પડશે. ઉપરાંત તમને જણાવી દઈએ કે આ સમયે Ketu છઠ્ઠા ભાવમાં ગોચર કરશે, જેના કારણે તમારે ઘણા ક્ષેત્રોમાં કાળજીપૂર્વક પગલાં ભરવા પડશે. મિત્રો, માયાવી ગ્રહ કેતુના પ્રભાવને કારણે આ સમયે સ્વાસ્થ્યમાં ઘટાડો થઈ શકે છે, જેના કારણે તમે તણાવમાં રહી શકો છો. આ સમયે તમારે તમારા સ્વાસ્થ્ય પર ખાસ ધ્યાન આપવાની જરૂર પડશે. મિત્રો, તમારે માયાવી ગ્રહના પ્રભાવથી બચવું પડશે. ઉપરાંત તમને જણાવી દઈએ કે Ketu સૂર્ય રાશિમાં જવાથી તમારી આર્થિક સ્થિતિમાં સમસ્યાઓ ઊભી થશે. તમારે સાવચેત રહેવું પડશે. આ સમયે કુંભ રાશિના લોકોએ પોતાની મહત્વાકાંક્ષાઓ પૂર્ણ કરવા માટે ખૂબ જ પ્રયત્નો કરવા પડશે. મિત્રો, આ સમયે માયાવી ગ્રહ કેતુના પ્રભાવથી તમને શારીરિક પીડા થઈ શકે છે. જો તમે વ્યવસાય કરો છો તો તમને વ્યવસાયમાં સફળતા મળશે, પરંતુ આ માટે તમારે ખૂબ મહેનત કરવી પડી શકે છે. વ્યવસાયમાં કેટલીક સમસ્યાઓ આવશે જે તમારે સંભાળવી પડશે. મિત્રો, કેતુના પ્રભાવથી બચવા માટે મિત્રો, દર શનિવારે હનુમાન મંદિરમાં જાઓ અને હનુમાનજીને લાલ સિંદૂર ચઢાવો અને શનિ સ્તોત્રનો પાઠ કરો. કેતુનો પ્રભાવ ઓછો થશે અને તમારે પ્રાણીઓને એક રોટલી ખવડાવવી જોઈએ. નંબર 2, મીન રાશિ. મીન રાશિના લોકોને જણાવી દઈએ કે 18 મે પછી તમારી ગોચર કુંડળીમાં Ketu ગ્રહનું ગોચર થવાનું છે, જ્યારે કેતુનું ગોચર છઠ્ઠા, 12મા અને પાંચમા ભાવથી થવાનું છે, જેના કારણે આ લોકોએ સાવચેત રહેવાની જરૂર છે. 18 મહિના પછી સૂર્યના ભાવમાં માયાવી ગ્રહ કેતુના પ્રવેશથી તમને નાણાકીય ક્ષેત્રે મુશ્કેલીઓનો સામનો કરવો પડશે. મિત્રો, માયાવી ગ્રહ કેતુના માયાવી પ્રભાવને કારણે આ સમયે પરિવારમાં મતભેદના વાદળો છવાઈ જશે. પારિવારિક સંબંધોમાં નારાજગી રહેશે. પરિવારથી અંતર વધવાની શક્યતા છે. કામ અથવા અન્ય કામને કારણે તમારે તમારું રહેઠાણ બદલવું પડી શકે છે.
મિત્રો, માયાવી ગ્રહ કેતુના પ્રભાવને કારણે તમારા પારિવારિક જીવનમાં મતભેદ રહેશે. બાળકના કારણે તમે તણાવમાં રહી શકો છો, જેના કારણે તમારે સાવચેત રહેવું પડશે. તમારે તમારા પરિવારને એકસાથે રાખવું પડશે, જેના કારણે તમારા સંબંધો મજબૂત રહેશે. મિત્રો, પરિવારમાં સુમેળના અભાવને કારણે કેટલીક સમસ્યાઓ ઊભી થઈ શકે છે. ખાસ કરીને તમારે તમારી માતાના સ્વાસ્થ્યનું મહત્તમ ધ્યાન રાખવું પડશે. મિત્રો, તમારે દરરોજમાં લક્ષ્મીની સામે શુદ્ધ ઘીનો દીવો પ્રગટાવવો જોઈએ. આમ કરવાથી તમારા ઘરમાં સુખ અને સમૃદ્ધિ રહેશે. કેતુના પ્રભાવને ઓછો કરવા માટે દરરોજ કૂતરાને રોટલી ખવડાવો. નંબર 3, સિંહ રાશિ. સિંહ રાશિના લોકોને જણાવી દઈએ કે 18 મહિના પછી સૂર્યના ઘરમાં કેતુનો પ્રવેશ તમારા સમયને નાજુક બનાવી શકે છે. સૂર્યના ઘરમાં માયાવી ગ્રહ કેતુના પ્રવેશને કારણે સિંહ રાશિના લોકોએ આ સમય દરમિયાન સાવચેત રહેવું પડશે. ઘણા ક્ષેત્રોમાં સમસ્યાઓ વધી શકે છે. મિત્રો, માયાવી ગ્રહ કેતુના ખરાબ પ્રભાવને કારણે આ સમય તમારા માટે ખૂબ જ પીડાદાયક હોઈ શકે છે, કારણ કે Ketu ગ્રહના પ્રભાવને કારણે કેતુની માયાવી દ્રષ્ટિ તમારા પર રહેશે, જેના કારણે Ketu ગ્રહ તમારા છઠ્ઠા ભાવનો સ્વામી રહેશે, જેના કારણે તમને વિદેશ યાત્રા કરવાની તક મળી શકે છે અને લાંબા સમય સુધી વિદેશમાં પણ રહી શકો છો. જો કે તમારા ખર્ચમાં વધારો થવાની સંભાવના છે, જેના કારણે તમારી આવકમાં વધારો થઈ શકે છે. મિત્રો, આ સમયે તમે જે પણ કામ કરો છો તે ખૂબ જ વિચારપૂર્વક કરો. તમારા કામમાં થોડી પણ બેદરકારી ન બતાવો અને તમારા વડીલો પાસેથી સલાહ લેતા રહો. સમય સારો પસાર થશે. મિત્રો, કેતુને ખુશ રાખવા માટે શનિવારે બજરંગ બાણનો પાઠ કરો અને શનિદેવને સરસવનું તેલ અર્પણ કરો. મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડિયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી હરિ વિષ્ણુ ભગવાન જરૂરથી લખજો, જેથી ભગવાન વિષ્ણુની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. વિડિયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.